કાળુજી, તમે છે ને મને ઊંઘવા જતા નહીં.
હે હે,
આ બધું તમારે બદલે છે ને મારે આવવું પડે છે.
અહીંયા પણ હું જો ને તમને ખબર તો છે, દાડા ગમે ત્યાં મલકમાં ફરું પણ રાતનો હું ઘરની બહાર ના જો. આજ ખેતરમાં ઓટો મારવા મેલ્યો પણ તમને હંગાત લઈ જઉં ને તો મને બીક ના લાગે.
આ તો હવે હું પેલા ભૂતો ભેળો તો રહેતો જ. બોલો, ભૂતો ભેળા પેલો હું રહેતો
અરે આપણે શોખ રહેતા એનું નામ શું લેવા લો છો તમે?
એમ નહીં. આ તો મેં તમને વાત કરી, હું પેલા ભૂતો ભેળો રહેતો. અમે હું હોય ચારા વાળતો ને ભૂત મારા આપડે ટાળિયામાં નાતો હોય.
અરે આ તમે એવી વાતો શું લેવા કરો છો? એમ તો સારી વાતો કરો કે કોક એવું.
ના ના, આ તો તમે ઉઘરાયું ને આ તમે નહીં બીવાતા, મને લઈને હારી હેડ્યા છો એટલે કેવું પડ્યું મારે.
એ તો ચમન ચમ હંગાત લીધા છે, ખબર છે? એ લેબડા વાળું ભૂત છે ને, એ ખેતરમાં ગમે તેવો હોય ને તો ઢબ્બા માંગે.
હા હા, ના ના, હા તો કોઈ ના કરે, મરી ગયેલો શું કરે આપણને કો.
તમને હજી પરસો નહીં આવ્યો ને તેમાં.
ના ના, તમે બધી વેમ છે, કોઈ ના કરે બાપડો.
અને એમ નહીં, તારો મને મારા ઉપર ઊંઝો તો ને ઉપાડી ભોંય નાખ્યો ને તારનો હું બીવું છું ને કે આ મને જ હતા.
હા,
પણ હવે શું થોડી રાતની બીક લાગે, દાડા તો ગમે તેવા આમ પડી જાય આપણી મેટરમાં.
આપણી પાસે ના બીવો હો કદી. આપણે તો વાઘનું કાળદું છે, આપણે ના બીવો કદી.
જંગલમાંથી લેવા ગયા હતા જો
ના ના, એમ છેટ નહીં એવું કહેવત નહીં, બીવો બીવો ના આપણે એમ કદી પાછા.
તમે તો ના બીવો પણ મન શું લેવા બીવરાવો છો?
જો બીવરાવું છું.
એ બાબુજી, પેલો દેતવા જુઓ, દેતવા તમે
હેડો કે લ્યા, એટલે હેડો કાળુજી, કેમ ભર્યા?
પેલો દેતવા જુઓ ખાલી.
લે એ તો કોક તાપતું હશે, પોણતી શિયાળો છે, તાપતું હશે.
અલ્યા પણ કોક બેઠું છે
અલ્યા ચો બેઠું છે, મને કોઈ દેખાતું નહીં. તમે શીખ ચમ પાડો છો? ચો છે?
પેલી મકા શું નહીં બેઠું?
એટલે ચોય બેઠું નહીં, તમે હાવ સરકુન ને સરકુન રહ્યા. તમે તો બીવો છો પણ મને બીવરાવો છો, ભેળા લઈને આયા છો રવા.
તમે જુઓ પેલા દેતવા કન તાપેનો છે બેઠું બેઠું કોક.
જેતવા હળકે છે, વાત તમારી કેવી હાસી છે, પણ કોકને પોણ હશે લ્યા પેલા આદમી.
અને બેઠું છે તો દેતવા કન પોણે હશે.
લે ચો છે, જેતવા એકલો હળકે છે, કોઈ બેઠું નહીં.
તમે ભાતા ના એમ કરો. અહીંયા
એટલે આ કાળુજી, મારું શું હાલ તો હળગતું તું અને આ શું બન્યું છે, ગાયબ થઈ ગયું લે.
હું તમને ચાંદનો કહેતો તો દેતવા હા કે દેતવા પેલા નજર મારતા નતા ને તાપતું તું કોક બેઠું બેઠું લે.
લાવ તો પાવડો હાલ તો હું નક્કી કરતા હું,
અહીંયા પણ માર માર જુઓ પાવડો તો
પણ આમ નક્કી કરવા તો હાલો. તમે સોડી કે હો ને ખોટા ચિયાક ને ઉડાવશો, બીજું કોઈ નહીં. કેટલે હળગતો હતો?
આટલે ચોક ધડકતું તું.
કેટલે?
ઓહો, તમે તો લ્યા યાર ફોસી ફોસી રહ્યા.
અહીંયા જો હમણાં આ તો નક્કી ના કહેવાય.
પણ હોય તો ચો કોઈ હળગાયેલું છે? આ તો એમને એમ છે કુરુકટ. ચો હળગે છે?
ઓય દેશમાં થતો તો ને ઓય કોક બેઠું તું આનંદ.
ના ના, એમ તો મેં જોયું હતું, પણ કોઈ જેતવા તો છે જ નહીં.
હેડો આપણે માળે હેડજો, હોય કે નહીં રહેવું હેડજો.
એટલે તમે તો પાસે રહીને બીજું બીવડાવો છો, બીજું કોઈ.
તમે મોજ સાજો મારે.
પણ ઓ મોરે તો હેડો કેતા હો તો તીડી લ્યો, હવે બીજું શું કરું?
અહીંયા હેડો
તો પછી પગમ ચમ પહેરી દો છો? આમ શેટા ઉભા રહો, લ્યો પાવડો રાખો. તમે તો કોબળો લઈને આયા છો ભલા આદમી.
અહીંયા હેડો.
હું હારો ઈ ટપ્પો નહીં પડતો કે ઓય હળગતું તું જ્યુ ચો કોઈ મારી ઓશું ઓશું તો રેડી છે મારી.
તમે હેડો કે મને બીવું ના હોય.
લ્યો હેડ તું, લ્યો હેડો. કાળુજી, તમે તો યાર હેરાન હેરાન કઈ નો હો.
હે અહીંયા
બહુ બીવો છો બહુ.
હું નતો કહેતો દેશમાં હળગતો હતો ને, ઓય મોની આવ્યું છે. ઓય અહીંયા કોણ હતું નહીં, પેલો વાટમાં થતું હતું ને દેતવા એ છે, મોની આવી છે.
કોણ હતું? પણ ઉડવું નહીં, નક્કી કરવું પડે પેલું.
હું નહીં આવું.
એટલે તમે તો મને બીવરાવો છો હોમાં. તમારે છે ને હવે કોઈ દાડો હું તમારા હંગાત નહીં આવું કદી.
આપણી તો નહીં આવે અહીંયા, તમારે જાવું છો.
એટલે હું નહીં હોય હેડો. તમે તો હાવ ફોસી ફોસી રહ્યા લ્યા પેલા આદમી. હાવ શું આવ છોકરા વેળું કરો છો?
અને એ તો મરી ગયેલું કહેવાય, એને તો દેહાન તો વાગશે નહીં, આપણને તો ટૂંપો આવી છે.
એટલે હા તો કશું ના કરે, મરી ગયેલો શું કરી? તો એમને બેહી રહી બીવરાવે ખાલી, બીજું શું કરે?
આનો મને મરાવાનો છે નક્કી. આઈ જો ડોલે ને
એટલે આ ભૂત નહીં, કોઈક માણસ છે લ્યા, જોવો તો ખરા પેલા. એટલે અરે ચો ભૂલા પડી ગયા છે, આ ચેમ બેઠા પેલા ડોલે છે?
અહીંયા આ તો મોહનજી છે.
તો મોહનજી જ ચિંતા રહી.
અને હમણાં પાણો સોનું અને હમણાં વસો વસ બેઠો છે બીવરાવા ખાલી ખોટો.
એ કોઈ શું કરો?
હા,
જેને અમાર જેવાનું ભેણ થાય છે, હું એને ભેણ નહીં થાય.
શું લ્યા? એ કયો છે?
ઓઈન બીજું કોઈ નહીં, ઓઈન વધારે થઈ ગયું છે મને લાગે, આ થોડું વધારે પી ગયા છે, બીજું કોઈ નહીં.
એમ કરું, મારે માળી ઊંઘાડીને આપણે જતા રહો સો અવાજ લાગે.
તો આપણે જો ઊંઘશે ભોય હે છે.
હું નહીં,
એ મોહનજી ઉઠો લ્યા.
હા, એટલે મેં ઘેને હું ગયો.
એટલે આ ઘેર છે ઊંઝા છો, ડોલો રાખા બેઠા, ઉઠો.
અલ્યા
તો ઓછો પીતા હોય તો શું ખાવા પીતા હશે રડા?
અલ્યા ઘણા થઈ ગયો હે,
ચોથી ને આયા તા?
મને ખબર નહીં.
તો આ વાટુ વાટ હેડ્યા તો મારા છે તું ક્યાં ઓ હેડવાની ફોન નહીં, અહીંયા હેડ્યા તા સીધા સીધા.
હું એને ભેણ નહીં થતો.
આ લુગડો ચેવો કરે તું કોઈ શરમ આવે છે?
આ ભૂત રે ને આપણે જેવા ભેણ થાય છે.
આ બીજું કોઈ હાદો હોય એટલે રેડી હોય, અને પીધો તો કૂતરો કરતા ભૂંડો છે યાર, બીજું કોઈ નહીં.
અને અહીં તો શોખ બીજા આપણે હેડો આપણું કામ કર ને હેડો મત જો હમણાં બારે મેં કઈ ગયા છે. ઓય નહીં મોહનજી.
લેબુજી, આ હરી રહી મારી છે હો.
હા. તો તમારી રહી સોરી, પણ એ હું મારું શું ઓઢવાનું કોઈ લાવે નહીં. ઢાઢ વાવે છે, લાવજો કોબલો હાલતો રહો.
અલ્યો.
જેવા લઈને આયા છે લાળ માળ ઠરી જાવા. ગોદડું લઈને આવો, ગોદડું.
અહીંયા ગોદડને તો પડે છે.
ચો પડ્યો માળા?
બે ત્રણ દાડે જે ભૂંડરે એટલા આવે છે ને, દાડા તો હું ઓર રાખું છું, પણ ખાલી રાતનો તો કોકની હંગાત લાંબા પડે હો.
આપણે તો પાછા રાતના જાગશે બાગશે નહીં.
તો
હું તો ખાલી માળા ઉપર હુઈ રહ્યો, તમ તાર આશીર્વાદ ફરતો આખા ખેતરમાં.
હું એકલો ફરતો છું હું.
તો હું શું કરવા હોય? દોનજી થાય ભાઈ, તો સોખી વાત છે.
એ તો હું બચ્ચી માર્યું ખાલી તમે.
હંગા થાવું એટલું ઓછું છે? આજે આખા ખેતરમાં રાતના હેરાન કરવો છે? કોઈ ના આવે. આ તો હું હારો કેવો એટલે તમારે હંગાત આવે, ને કોઈ ના આવે. રાતનું કોણ આવે? આખો દાડે અમે કંટાળેલા હસ.
ભાઈ બંધ કરી ને આબુ બને હું.
આ ચેમાં તો આબુ પડ્યું ને કે હું તો ના હતું ચોય. હું મારા પોણો હોય તો નહીં જાતો.
આનું તો ગમે તેવું કોમ હોય ને મને કહેવાનું, હું આવ્યું રાતે તો કોમે તો.
એ તો આબુ જ પડશે ચો હા, અમે નહીં આયા રાતના.
હેડો હેડજો.
કાળુજી, આ લેબડા વાળું ભૂત કેવું છે તે તમે એકલા આવતા નહીં હોય?
હમ. અહીંયા એ તો મને ખબર છે, તમે હેજો આની.
ચેમાં લઈને આયા મને નહીં?
હું
આ સાડવાન ચોથી છે
આ સણવાનું લેબડી હેઠળ થઈને.
એમ?
હું વાય ધોબલી મેળવી છે, પણ સેટિંગ ના થયું કે એટલે હું લેબડી થઈને જ ચડી દઉં છું. તેમાં તો નોમ છે લેબડી વાળું ભૂત.
આ કોણ બેઠો છે કાળુજી? હે,
લેબડી વાળું ભૂત છે.
શું કહો છો? એટલે આ તો વગી બોલવાય ના રહ્યા. ના ના, નક્કી તો કરવું પડે. હું ચો બીવું છું?
વિડીયો જોવો છો, વિડીયો જોવો છે તમને ખબર છે, પણ તમે સબસ્ક્રાઈબ નહીં કરતા, સબસ્ક્રાઈબ કરતા જાજો હો.